જય માતાજી. હું એડવોકેટ કર્ણદેવસિંહ ચૌહાણ, રાષ્ટ્રવાદી જનલોક પાર્ટી સત્યના વરિષ્ઠ ઉપાધ્યક્ષના નાતે આપને એક ખૂબ જ મહત્ત્વની જાણકારી આપવા માગું છું. સન બે હજાર બાવીસની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકારે એક કંપની સાથે એમઓયુ કરે છે અને એમઓયુની અંદર એવું મેન્શન કરે છે કે રાજુલા તાલુકા અને જાફરાબાદ તાલુકાની આસપાસ જે અમરેલી જિલ્લામાં આવેલું છે ત્યાં એક કોપર પ્લાન્ટની સ્થાપના કરવામાં આવશે. અને આ કોપર પ્લાન્ટની સાથે સાથે તે એમઓયુની અંદર સ્વતઃ અંદર મેન્શન કરેલું છે, એ કંપનીએ મેન્શન કરેલું છે કે તેરસો કરોડ કરતાં પણ વધુ રૂપિયાનું જોગવાઈ પર્યાવરણ નુકસાન ન થાય એના માટેની. એનો મતલબ સીધો સીધો મતલબ એવો થાય છે કે આ પ્લાન્ટ રાજુલા તાલુકા કે જાફરાબાદ તાલુકાની અંદર જો સ્થાપવામાં આવશે તો મોટા પ્રમાણની અંદર પર્યાવરણ નુકસાન થશે. હવે હું તમને વાત કરું, જો પર્યાવરણ નુકસાન થશે તો રાજુલા તાલુકા અને જાફરાબાદ તાલુકાના સત્તર કરતાં પણ વધારે ગામડાઓ અને એક લાખ કરતાં પણ વધારે હેક્ટર જમીન જે ફળદ્રુપ જમીન છે એને નુકસાન થવાની શક્યતા રહેલી છે. એ સિવાય એક લાખ કરતાં પણ વધારે ત્યાં માનવ વસવાટ કરે છે લોકો, એમને પણ અનેક પ્રકારની ગંભીર પ્રકારની બીમારી થવાની શક્યતા રહી છે, જેવી કે શ્વસન તંત્રની અંદર ફેફસાની બીમારી થવાની શક્યતા રહી છે અથવા ચામડીના રોગો થવાની શક્યતા રહેલી છે. એ સિવાયની જો ખૂબ જ મહત્ત્વની વાત કરવામાં આવે તો દુનિયાભરમાં પ્રખ્યાત જે એશિયાટિક લાયન છે, જે સિંહો છે, જે એશિયાના સૌથી પ્રખ્યાત સિંહો કહેવાય, એ ગીરની અંદર આવેલા છે. તો જાફરાબાદ તાલુકા અને રાજુલા તાલુકાની અંદર સો કરતાં પણ વધારે સિંહો જે કાયમી વસવાટ પર્ટિક્યુલર આ બે તાલુકાની અંદર કાયમી વસવાટ કરે છે. તો આ પ્લાન્ટના કારણે આ ઝેરી વાયુ ઉત્પાદન થશે, એના કારણે આવા સિંહોને અને તેમના બચ્ચાઓને પણ નુકસાન થવાની શક્યતા રહેલી છે અને આ વન્યજીવોને પણ નુકસાન થવાની શક્યતા રહેલી છે. એ સિવાય ત્યાં નાના હંસ, જે કચ્છ બાદ નાના હંસનું ત્યાં બ્રીડિંગ થઈ રહ્યું છે, એની કોલોની બનેલી છે, એ કોલોનીની પણ એ કોલોનીમાં જે હંસનું ઉત્પાદન થઈ રહ્યું છે, જે લેઝ લેઝર ફ્લેમિંગો કહેવાય છે, એને પણ નુકસાન થવાની શક્યતા રહેલી છે. એ સિવાય જો તમને ખ્યાલ હોય તો કેસર કેરી જે ખૂબ જ મોટા પ્રમાણમાં ત્યાં ઉત્પાદન થાય છે રાજુલા તાલુકા અને જાફરાબાદ તાલુકાની અંદર, એ કેરીના વાવેતરને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતા રહેલી છે. પણ આ ગુજરાત સરકાર, આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર ત્યાં આંદોલન કરતા ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી આંદોલન કરતા ખેડૂતોની વાત નથી સાંભળી રહી અને ખેડૂતોને હેરાન પરેશાન કરી રહી છે. અને જો આ પ્લાન્ટ ત્યાં સ્થાપવામાં આવશે તો ખૂબ જ મોટા પ્રમાણમાં વન્યજીવોને, મનુષ્યને, ખેતીવાડીને જે ફળદ્રુપ જમીન છે એને નુકસાન થવાની શક્યતા રહે છે. અને આ રાજ્ય સરકાર તે કંપનીઓ પાસેથી પૈસા લઈને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર પણ કરેલો છે. તો અમારું રાષ્ટ્રવાદી જનલોક પાર્ટી સત્ય તરફથી આ ખેડૂતોના આંદોલનને સમર્થન આપીએ છીએ અને એની સાથે આ આ જે ખેડૂતો જોડાયેલા છે આંદોલનની અંદર એને અમે ખુલ્લું સમર્થન આપીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીને ચેતવવા માગીએ છીએ આ વિડીયોના માધ્યમથી કે આ ખેડૂતોની વાત સાંભળી સત્વરે નિર્ણય કરો, અન્યથા અમારે આ આંદોલન રાજ્ય સ્તરે લઈ જવું પડશે. એના માટે સીધે સીધા જવાબદાર રાજ્ય સરકાર અને ભારતીય જનતા પાર્ટી રહેશે. જય માતાજી.